સરકારી શૌચાલયો જોખમમાં. નારણપુરા બાદ દિલ્લી દરવાજા પાસેનું શૌચાલય કોઈએ તોડી પાડ્યું. બે મહિના બાદ પણ ઊંઘતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ કાર્યવાહી નહીં. બે જગ્યાએથી ડ્રગ્સ ગાંજો મળી આવ્યો. વેજલપુરના મકાનમાંથી એમડી ગાંજા સાથે એકની ધરપકડ. કાલુપુર રેલવે સ્ટેશનમાં પૂરી ટ્રેનમાંથી ગાંજાની બિનવારસી બેગ મળી. હોસ્પિટલ નજીકથી સાત પોઈન્ટ પંચોતેર લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને અલથાણ હળપતિ નિવાસમાં રેડ પાડતા સત્યાવીસોથી વધુ બોટલ મળી. એક હેન્ડલર ઝડપાયો, મુખ્ય આરોપી વોન્ટેડ. નવસારીની પૂર્ણા નદીનો આકાશી નજારો હાલ ભયજનક સપાટીએ વહી રહી છે. વલસાડના મધુબન ડેમના દસ દરવાજા એક પોઈન્ટ એંસી મીટર ખોલાયા. કચ્છમાં નદી નાળા છલકાયા. ગુજરાત એસટીના ડ્રાઈવરે કરી પત્નીની હત્યા, તપાસમાં ઘટસ્ફોટ. અમદાવાદના ગીતા મંદિર એસટી સ્ટેન્ડથી ઝડપાયો આરોપી. માંડવીના બંધ ઘરમાંથી કોહવાયેલો મૃતદેહ મળ્યો હતો. સેલ્ફીના ચક્કરમાં જીવ ગુમાવ્યો. નદીમાં નાહવા ગયેલો યુવક પાણીમાં ગરકાવ, બાર કલાક બાદ મૃતદેહ મળ્યો. સાબરકાંઠામાં ચોવીસ કલાકમાં બે કરુણ ઘટના.